ઋતુઓ. હવે આપણે ઋતુઓ વિશે જાણીશું. શું તમે જાણો છો ઋતુઓ એટલે શું? ઋતુઓ એટલે એક વર્ષનો જુદો જુદો સમય. જુદી જુદી ઋતુઓમાં જુદી જુદી હવામાનની સ્થિતિ હોય છે. તેથી આપણે ઋતુ પ્રમાણે જુદી જુદી જાતના કપડાં પહેરીએ છીએ અને આપણે જે ખોરાક ખાઈએ છીએ તેમાં પણ ફેરફાર કરીએ છીએ. એક વર્ષમાં ચાર ઋતુઓ હોય છે: ઉનાળો, ચોમાસું, શિયાળો અને વસંત. આ દરેક ઋતુનો લગભગ ત્રણ મહિનાનો સમયગાળો હોય છે. ચાલો હવે આ દરેક ઋતુઓ વિશે જાણીએ. પહેલા આપણે જાણીશું ઉનાળાની ઋતુ વિશે. ઉનાળામાં ખૂબ જ ગરમી પડે છે. આપણે આ ગરમીથી બચવું જોઈએ અને માટે જ આપણે સુતરાઉ, ઠંડા અને ખુલ્લા કપડાં પહેરીએ છીએ. ઉનાળામાં દિવસો લાંબા અને રાત ટૂંકી હોય છે. ઉનાળામાં આપણને તરબૂચ, કેરીઓ વગેરે ખાવાનું તથા ઠંડા પીણા પીવાનું ગમે છે અને ગરમીથી બચવા આપણે સ્વિમિંગ અને પાણીની રમતો વધારે રમીએ છીએ. મને ઉનાળામાં આઈસ્ક્રીમ ખાવાની ખૂબ મજા આવે છે. શું તમને આઈસ્ક્રીમ ખાવાની મજા આવે છે? ચાલો હવે ચોમાસાની ઋતુ વિશે જાણીએ. આ ઋતુમાં હવામાન ખૂબ જ સુંદર હોય છે. હવામાન વાદળછાયું અને ભેજવાળું હોય છે. આ ઋતુમાં વરસાદ પડે છે, જેથી આપણને ઉનાળાની ગરમીથી રાહત મળે છે. આ ઋતુમાં ઘરની બહાર જતી વખતે આપણે રેઇનકોટ પહેરીએ છીએ અથવા છત્રી સાથે રાખીએ છીએ. આ ઋતુમાં આપણે હળવો ખોરાક અને ગરમ પીણા પીવા જોઈએ. આપણે બહાર લારી પર ખાવાનું પણ ટાળવું જોઈએ અને મચ્છરથી પણ બચવું જોઈએ. બાળકોને વરસાદમાં રમવાનું અને કાગળની હોડી બનાવી તરાવવાનું ખૂબ ગમે છે.
હવે જાણીશું ઠંડી ઋતુ એટલે કે શિયાળા વિશે. આ ઋતુમાં ખૂબ જ ઠંડી પડે છે અને વાતાવરણ પવનવાળું હોય છે. આ ઋતુમાં આપણે જાડા ઊનના કપડાં, ટોપી અને મોજા પહેરીએ છીએ. આપણે ગરમ અને મસાલેદાર ખોરાક ખાઈએ છીએ અને સાથે જ આપણે ઘણા બધા ફળો ખાવા જોઈએ. જો શિયાળામાં ખૂબ જ ઠંડી સાથે પવન પણ વાતો હોય તો આપણે ગરમ કપડાં પહેરી રાખવા જોઈએ, નહીતર તમને શરદી થઈ શકે છે. ચાલો હવે વસંત ઋતુ વિશે જાણીએ. આ ઋતુમાં હવામાન ખૂબ જ સરસ હોય છે, કારણ કે તે ઠંડા શિયાળા અને ગરમ ઉનાળાની વચ્ચે આવે છે. વસંત ઋતુને ઋતુઓનો રાજા કહે છે. આ ઋતુમાં આપણને સુતરાઉ કપડાં પહેરવા ગમે છે અને બહાર હરવા ફરવાની મજા આવે છે. વસંત ઋતુથી દિવસ ધીરે ધીરે લાંબો થતો જાય છે. દુનિયાના દરેક ભાગમાં એક જ સમયે અલગ અલગ ઋતુઓ હોય છે, જે પૃથ્વીની સૂર્યની આસપાસના ભ્રમણ પર આધારિત છે. છે ને મજાની વાત?